આ વ્રત કારતક વદ ચોથના દિવસે આવે છે. આ વ્રત ખાસ કરી પરણેલી સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે કરે છે. એ દિવસે સુહાગન સ્ત્રીઓ નકોરડા ઉપવાસ કરે છે. રાત્રે શિવ, પાર્વતી, કાર્તિકેય અને ચંદ્રની પૂજા કરી અને રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી ઉપવાસ છોડે છે. આ દિવસે માટીની ગૌરી માતાની મૂર્તિ બનાવી તેની પૂજા કરે. એક વાર અર્જુન તપસ્યા કરવા નીલગિરી પર્વત પર ગયો ત્યારે આ બાજુ પાંડવો ઉપર અનેક મુસીબતો આવવા માંડી. આથી દુઃખી દુઃખી થઈ દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણને ધ્યાન ધર્યું. ભગવાન હાજર થયા એટલે દ્રૌપદીએ પોતાના પર આવેલી મુસીબતમાંથી ઉગારવા વિનંતી કરી. આથી કૃષ્ણ બોલ્યા કે એક વખત પાર્વતીએ પણ આવી મુસીબતોના નિવારણ માટે ભગવાન શંકરને પૂછ્યું ત્યારે શંકર ભગવાને કહ્યું કે તમે કરવા ચોથનું વ્રત કરો, તમારી તમામ મુસીબતો નિવારણ થશે. એ પછી શ્રી કૃષ્ણ સદભવ વાત કરી. પ્રાચીન કાળમાં એક ગુણ ગુણવાન, બુદ્ધિશાળી અને ધર્મપરાયણ બ્રાહ્મણ રહેતો હતો. તેને ચાર પુત્ર અને એક સુંદર અને ગુણવાન પુત્રી હતી. આ પુત્રીએ પરણાવી હતી. એક વખત ઘરમાં તેણે અને તેના ભાભીઓએ કરવા ચોથનું વ્રત કર્યું. રાત્રે ભાઈઓ જમવા બેઠા ત્યારે તેણે બહેનને જમવા કહ્યું, પણ બહેને તેને કહ્યું કે તે ચંદ્રના દર્શન કર્યા પછી જ જમશે. જો કે આખા દિવસ ઉપવાસથી તે ભૂખથી ઘણી જ આકુળ વ્યાકુળ થયેલી હતી. આથી તેના ભાઈઓ તેના પર દયા આવી અને તેને છળથી કૂતરી ચંદ્ર ચંદ્રના દર્શન કરાવ્યા અને તેને જમવા કહ્યું. બહેન ભાભીઓ અને ભાભીઓને પણ ચંદ્રને અર્ઘ્ય આપીને જમવાનું કહ્યું, પણ ભાભીઓના આ છળથી પરિચિત હતી એટલે બહેનને કહ્યું કે ચંદ્ર નથી ઉગ્યો, આ છળ કપટ છે, માટે તમે પણ ના જમો. છતાં પણ બહેન માની નહીં અને તે જમવા બેઠી. ભોજન પત્યા પછી તરત જ તેના પતિનું મૃત્યુ થયું. આથી તે અન્ન જળ છોડી વિલાપ કરવા લાગી. એ વખતે ઇન્દ્રાણી પૃથ્વી પર વિચરણ કરવા નીકળ્યા. તેણે બ્રાહ્મણની પુત્રીને વિલાપ કરતી જોઈ તેનું કારણ પૂછ્યું. હકીકત જાણ્યા પછી ઇન્દ્રાણી બોલ્યા કે તે ચંદ્રને અર્ઘ્ય આપ્યા વગર ભોજન કર્યું એટલે જ તેને આ ફળ મળ્યું, માટે હવે તું પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરો તો તમારો પતિ જીવતો થશે. બ્રાહ્મણીએ તેના કહ્યા મુજબ વિધિપૂર્વક શ્રદ્ધાથી આ વ્રત કર્યું અને તેને પતિ જીવતો થયો. વાત પૂરી કરી શ્રીકૃષ્ણએ કહ્યું, તું પણ જો ભક્તિભાવ પૂર્વક આ વ્રત કરીશ તો તારા પર આવેલી મુસીબતો ટળી જશે. આથી દ્રૌપદીએ પૂરા ભક્તિભાવથી આ વ્રત કર્યું અને પાંડવો દરેક કષ્ટમાંથી વિજયી બન્યા. આ વ્રત કરનાર સ્ત્રીઓ સુડી ચાંદલો અખંડ રહે છે, વાંઝિયાટાણું ટળે છે અને ધન ધાન્યથી વૃદ્ધિ થાય છે.